જામવાડી અને ભડુલા વિસ્તારમાં પડેલ ખનીજ ચોરીના દરોડાના ત્રીજા દિવસે મોડી રાત સુધી કામગીરી ચાલુ. સતત ત્રીજા દિવસે અને ત્રીજી રાતે કાર્બોસેલ ખસેડવાની કામગીરી ડેપ્યુટી કલેક્ટર તેમાં તેમની ટીમ અને રેવન્યુ સ્ટાફ દ્વારા સતત ચાલુ. ફરી એકવાર ત્રીજી રાતે પ્રાંત અધિકારી એચટી મકવાણાએ તે જ વિસ્તારોમાં હોય રાત્રે અગિયાર કલાકે જામવાડીમાંથી વધુ હજારથી બારસો ટન ગેરકાયદેસર કાર્બોસેલનો સ્ટોક ઝડપ્યો. વધુ માત્રામાં ગેરકાયદેસર સ્ટોક પકડાતા ખનીજ માફિયામાં ફફડાટ. થાન તાલુકાના ભુડલા તેમજ જામવાડી વિસ્તારમાં ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા અત્યાર સુધીની સૌથી મોટી ખનીજ ચોરી ઝડપી પાડતા ભૂમાફિયાઓમાં ફફડાટ જોવા મળ્યો હતો. થાનગઢના ઇતિહાસમાં કોલસાના કાળા કારોબારની સૌથી મોટી રેડ ચોટીલાના નાયબ કલેક્ટર એચટી મકવાણાએ બે દિવસ પહેલા કરતા જામાવાડી તથા ભાડુલા વિસ્તારમાં કરવામાં આવેલી ત્રીજા દિવસે પણ હજી સુધી કોલસો તથા ચરખી ભરવાની કામગીરી નાયબ કલેક્ટર અને સ્થાનિક તંત્ર દ્વારા ચાલી રહેલી છે. જ્યારે રાત્રિ દરમિયાન પ્રાંત અધિકારી દ્વારા ગેરકાયદેસર સંગ્રહ કરેલ બારસો ટનથી પણ વધુ કાર્બોસેલ ઝડપી પાડ્યો હતો. આ વાત પરથી અનુમાન લગાડી શકાય છે કે આ રેડ દરમિયાન કરોડો રૂપિયાના ગેરકાયદેસર કોલસાનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેને લઈ ભૂમાફિયાઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને ગેરકાયદેસર ખનન કરતા મજૂરોને પણ પોતાના વતન પરત મોકલી દેવામાં આવ્યા છે. અને મજૂરોને પણ ચેતવણી આપવામાં આવી છે કે જો હવે ફરીથી ગેરકાયદેસર થતા કાર્બોસેલની ખાણમાં કામ કરશે તો તેમની સામે પણ કાયદેસરની અને કડક કાર્યવાહી કરવામાં આવશે, જેને લઈ અન્ય મજૂરોમાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે. સ્ટોરી વિક્રમસિંહ જાડેજા.